હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં હતા ભાઈ?
રામ રામ ને સીતારામ બધાને.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું
એ અહીંયા સુધી પહોંચ્યા છે તો ઝડપથી એમના એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થાય.
કોંગ્રેચ્યુલેશન અરવિંદભાઈ, શું કેવું હતું બેન?
હા, કોંગ્રેચ્યુલેશન અરવિંદભાઈ.
ભાઈ ભાઈ ભાઈ, તમે લોકો યાર વિચારતા હશે ને કે પરેશભાઈ આજે અહીંયા શું કરી રહ્યા છે?
હા, અને રૂપાબેન હજી તો ખૂબ આગળ વધવાનું છે, તો ખૂબ મહેનત કરો.
ચેનલ ને દસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, બોમ્બ પડાવી દીધી હો ભાઈ અરવિંદભાઈ.
ઓકે, સબસ્ક્રાઇબર થઈ જાય એવી અમારા તરફથી તમને આશીર્વાદ.
ખૂબ આગળ વધો એમાં ભગવતને પ્રાર્થના.
તો બધાનો દિલથી આભાર.
બોલી લે પેલા, બોલ બોલ બોલ.
નહીં, તમે બોલી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે વ્લોગ નથી બનાવવાનો, કેમ કે આજે છે સ્પેશિયલ વિડીયો બનાવવાનો. અને સ્પેશિયલ વિડીયો એટલા માટે છે કેમ કે આપણી ચેનલની અંદર દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો એના માટે આપણે આજે સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે. વિડીયોમાં આગળ બહુ મજા આવવાની છે અને ઘણા બધા એવા ક્રિએટર છે કે જેને આપણને કોંગ્રેચ્યુલેશન કીધું છે, એ બધાય તમને થંબનેલમાં તો બતાવી ગયા છે, તો એ અંદર વિડીયોની અંદર પણ આવશે. અને ખાસ જુઓ, તમારા બધાના સપોર્ટથી આજે અમારે આ યુટ્યુબમાં દસ કે એટલે કે દસ હજાર જણાની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો પહેલાં તો મારા અને મારા પરિવાર તરફથી અને બધાનો દિલથી આભાર માનું છું અને thank you so much અમને અહીંયા સુધી પહોંચાડવા માટે.
દસ હજાર ફેમિલી થઈ ગઈ છે. પછી તો હવે અમારો દિલથી હું હંધાઈનો આભાર માગું છું. મારા દીકરાને અને વહુને બેયને ખૂબ આગળ વધારજો એવી પ્રાર્થના કરું છું માતાજીને.
માતાજી બધાને, તમે યુટ્યુબ ફેમિલીમાં તમે અમને હંધાઈએ બહુ અમને સપોર્ટ કર્યો છો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. એટલે તમે એટલો સપોર્ટ કર્યો, તમે દસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમને હંધાઈને દિલથી આભાર. Thank you, thank you, thank you.
તો ફેમિલી જો રૂપાએન બાયન કીધું એમ તમારા બધાનો સાથ એટલો હતો અને એટલો સપોર્ટ હતો, એટલે હાટું થઈને અમે અહીંયા સુધી પૂગી શક્યા છીએ. તો બસ અમને અમને સપોર્ટ કરતા રહેજો અને બસ આગળ વધજી એવી બસ તમારા બધાના હાથમાં છે. તમે બધા જો જેવું ઈચ્છો એવું કરી શકો છો, કારણ કે તમે છો તો તમે સહી. અને અમારા બ્લોગને એવું તમને બહુ ગમે છે એટલા માટે તમે મને અહીંયા સુધી પહોંચાડ્યો છે. તો ફરીવાર એકવાર બધા યુટ્યુબ ફેમિલીનો દિલથી દિલથી thank you અને બધાનો આભાર માનું છું. અને ઘણા બધા એવા ક્રિએટર છે જે બધાના નામ લે તો તો બહુ વાર લાગશે, એના કરતાં આપણે નામ નથી લેવા. અને જોઈ કોને કોને આપણને કોંગ્રેચ્યુલેશન કીધું છે એ તમને આગળ વિડીયોમાં જોવા મળી જશે. તો સૌથી પહેલાં મોવાની આજુબાજુ એટલે કે આપણે સિંગર સાહેબ અને ઘણા બધા હજી તો બાકી છે, પણ અમારે સિંગર સાહેબ વાટ જોઈને ઊભા છે. તો આવતા રહો મુકેશભાઈ.
રામ રામ ને સીતારામ બધાને.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું મુકેશ સરવૈયા અને આજ બધા મિત્રોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા ખાસ મિત્ર એવા અરવિંદભાઈ, જેમની યુટ્યુબમાં ચેનલ છે Rupa Aravind Vlog, જેમાં દસ કે આજે પૂરા થઈ ચૂક્યા છે. તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, અને માતાજી ભગવતીને પ્રાર્થના કરું કે ખૂબ જ આગળ વધો અને મહેનત કરતા રહ્યો અને ખૂબ આગળ વધો એવી દિલથી પ્રાર્થના કરું છું.
માતાજીને પ્રાર્થના કરું છું ખૂબ આગળ વધો.
Thank you so much મુકેશભાઈને અને ભાભીને, તમે એટલો સમય કાઢીને અમને કોંગ્રેચ્યુલેશન કીધું, thank you ભાઈ.
તો મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. તો ફેમિલી જો હવે જે ખાસ મહેમાન આવવાના છે ને એ કોણ છે ખબર છે? ઠેઠ જુનાગઢથી આવે છે. તો આપણે બહુ બહુ લાંબુ નહીં કરવું, ડાયરેક્ટ એને બોલાવી લઈ. તો આવી જાઓ ધવલભાઈ.
કેમ છો મિત્રો, મોજમાં? રામ રામના સીતારામ. મારા પરમ મિત્ર એવા અરવિંદભાઈ જેઠવા એટલે કે Rupa Aravind Vlogs, જેમની યુટ્યુબ પર ચેનલ છે અને એમના દસ હજાર સબસ્ક્રાઈબર એટલે કે દસ હજાર યુટ્યુબ ફેમિલી મેમ્બર્સ પૂરા થયા છે આજે. ત્યારે આપણે Village Life with Pragna YouTube family તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને જ્યારે એ અહીંયા સુધી પહોંચ્યા છે તો ઝડપથી એમના એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થાય એવા મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના પણ કરીએ છીએ.
તો thank you so much Dhavalbhai. અને ધવલભાઈની ચેનલ છે વિલેજ લાઈફ વિથ પ્રજ્ઞા અને ખૂબ મોટી ચેનલ છે. તો ભાઈએ પણ અમને વિડીયોની ક્લિપ મોકલી એ બદલ ભાઈનો દિલથી આભાર માનું છું. અને હજી ઘણા બધા ક્રિએટર બાકી છે, તો હજી તો વાટે બધા ઊભા છે, તો આપણે જલ્દી જલ્દી ઈવડાને બધાને બોલાવીએ, કારણ કે અત્યારે બધા કામમાં બિઝી હોય છે, એટલે આપણે હે કે જલ્દી જલ્દી પહેલાં બધાને બોલાવી લઈ, પછી આપણે વાત કરીએ. હવે પછી આવે છે ખાસ બિપિનભાઈ, તો બિપિનભાઈને આપણે જલ્દી જલ્દી બોલાવી લઈએ. આવો બિપિનભાઈ.
જય માતાજી, જય બાપા સીતારામ. તો ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તો ન કહેવાય પણ અમારા અરવિંદભાઈના વિડીયોમાં તમારું સ્વાગત છે. અને શું કહેશો હેતુબેન, અમે તો ઘણા સમયથી વીડિયો નથી બનાવ્યો કારણ કે એવું કામ હતું અમારે. શેનું કામ હતું હેતુબેન? આપણે હા, ડુંગળીનું કામ હતું અને વાર નથી લગાડવી.
આપણે ડુંગળીનું કામ હતું.
આજે તમારા બધાના સપોર્ટથી અરવિંદભાઈની ચેનલની અંદર દસ કે પૂરા થઈ ગયા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અરવિંદભાઈને. અને અરવિંદભાઈને પણ કહેવું છે કે તમે અવનવા આવા વીડિયો બનાવી અને બધા લોકોને આનંદ કરાવો અને ખૂબ આગળ વધો જીવનમાં, એ બાપા સીતારામને પ્રાર્થના. મારે પણ અરવિંદભાઈને કહેવું છે કોંગ્રેચ્યુલેશન અરવિંદભાઈ. શું કહેવું હતું બેન?
હા, કોંગ્રેચ્યુલેશન અરવિંદભાઈ.
અને જીવનમાં ખૂબ જ આગળ વધો અને જીવનમાં ખૂબ જ પ્રગતિ કરો એ બાપા સીતારામને પ્રાર્થના. તો હવે હું વિરામ લઉં છું, ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ, જય માતાજી, bye bye.
Thank you so much બિપિનભાઈ, તમે અમને એટલો સમય કાઢીને તમે કોંગ્રેચ્યુલેશન મોકલ્યું, thank you, તમે દિલથી આભાર.
અને ખાસ કરીને હવે જે ક્રિએટર આવવાના છે ને એ બહુ આગેથી આવવાના છે, ઠેઠ વેરાવળ બાજુથી આવવાના છે, સોમનાથ બાજુથી. ઈવડાને ઠેઠ આપણે એટલી બધી વાટ ન જોવરાવે, નકરે એને પાસે હાંસ પડી જાય અહીંયા પૂગતા પૂગતા. એટલા માટે આપણે એને પહેલાં જલ્દી બોલાવી લઈએ, નકરે અહીંયા પૂગશે ને તો અંધારું થઈ જાય. તો જલ્દી આવો પરેશભાઈ અને ભારતી ભાભી.
ભાઈ ભાઈ ભાઈ, તમે લોકો યાર વિચારતા હશે ને કે પરેશભાઈ આજે અહીંયા શું કરી રહ્યા છે? હા, તો ભાઈ આ અરવિંદભાઈની જ યુટ્યુબ ચેનલ છે, પણ અમે આજે એને કોંગ્રેચ્યુલેશન કહેવા માટે થઈને આવી છે, કારણ કે મારા પરમ મિત્ર એવા અરવિંદભાઈ કે જેમની યુટ્યુબની અંદર રૂપા અરવિંદ નામની યુટ્યુબ ચેનલ છે કે જેમને આજે દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગઈ છે. તો કોંગ્રેચ્યુલેશન અરવિંદભાઈ, તમને અમારા અને અમારા પરિવાર તરફથી, અને ખૂબ આગળ વધો એવી ભગવાન દ્વારકાધીશ અને મા મોગલને પ્રાર્થના કરીએ અને ખૂબ એવું નામ કમાવો ભાઈ. અને ભારતી શું કહેવા માંગે છે?
તો રૂપાબેન,
તમે બહુ કોમેડી વિડીયો મસ્ત બનાવો છો, તો એવા બનાવતા રહો અને અમને એવો દિલથી આભાર તમને અને thank you. એવા ને એવો સપોર્ટ અમારો છે કે તમે એવા બનાવતા રહો.
અને હા, અમારી જેટલી પણ ઓડિયન્સ છે ને, અમારા તરફથી જો અરવિંદભાઈની ચેનલ ઉપર તમે આવ્યા હોય તો જેટલો અમને સપોર્ટ આપો છો એવો અમારા પરમ મિત્ર અરવિંદભાઈની ચેનલમાં પણ સપોર્ટ આપજો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. હાલો તો મળીશું બીજા ક્રિએટર હજાર લાઈનમાં રહેશે. Radhe Radhe, bye.
Thank you so much પરેશભાઈને અને ભારતી ભાભીને તમે કોંગ્રેચ્યુલેશન કહેવા બદલ તમને thank you so much.
તો પરેશભાઈ મને આમ નાના ભાઈની ઘોડે રાખી છે ને આમ બસ એવો બધો ફૂલ સપોર્ટ મને કરે છે અને ઘણું બધું અમે એની પાસે શીખી છીએ અને બહુ મજા આવે છે. અને એક આમ ના ભાઈ ભાઈ જેવો નાતો થઈ ગયો અમારે બે ભાઈને. તો ભાઈ ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. અને હા પરેશભાઈ, તમને ખબર છે જનકભાઈ આપણે મુંબઈ ગયેલા છે, એ ટ્રાફિકમાં હલવાણેલા છે, તો એને આપણે જલ્દી બોલાવી લઈએ, નકર પાછું ટ્રાફિક નડી રહે કે તો એ ભાઈ પાછા કેદી આવે એનું કંઈ નક્કી નથી. તો ટ્રાફિકમાં છે ભાઈ, તો આપણે જનકભાઈને જલ્દી બોલાવી લઈએ. Welcome Janakbhai.
Hello YouTube family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં હતા ભાઈ? હું અત્યારે અરવિંદભાઈની ચેનલમાં છું અને બાકી અત્યારે અમે આવેલા હતા મુંબઈ ને આજે મારે અરવિંદભાઈને દસ કે કમ્પ્લીટ થઈ ગયા, તો કોંગ્રેચ્યુલેશન યાર અમારી જેક લાઈફસ્ટાઈલ ફેમિલી તરફથી બધાને. તો બાકી તો આમનું આગળ વધતા રહો ને યાર, સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ અરવિંદભાઈની તો સબસ્ક્રાઈબ કરતા રહો ને બસ બાય બાય. હજી થોડાક લાઈનમાં છે ને એટલે આવજો.
Thank you જનકભાઈ, તમે મમ્મીના ટ્રાફિકમાં હલવાના તોય એમને કોંગ્રેચ્યુલેશન કીધું. Thank you, thank you, thank you.
તો જો ભાઈ જનકભાઈ ટ્રાફિકમાં હલવાના હતા તોય તેમને કોંગ્રેચ્યુલેશન કહી દીધું છે. અને હવે પછીના ક્રિએટર કોણ આવવાના તમને ખબર છે? અમારે અમારી બાજુના એવા હમણાં ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવે છે એવા ક્રિએટર જે લાલજીભાઈ અને સવિતાબેન, તો એ પણ વેટિંગમાં. એને ભાઈ રીલ બનાવવાની મોડું થતું છે જલ્દી જલ્દી, એટલે કાંઈ કેવડે બોલાવી લઈ ને કે એને પાછું રીલ બનાવવા આવવું થાય. તો આવો લાલજીભાઈ અને સવિતાબેન.
આજે એવા અમારા ખાસ મિત્ર એટલે અરવિંદભાઈ, એટલે કે Rupa Aravind Vlogs ને દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, અને જલ્દી જલ્દી તમારે એક લાખ તો શું પણ વન મિલિયન પૂરા થઈ જાય, તો કોંગ્રેચ્યુલેશન. આવી રીતે ને રીતે તમે આગળ વધતા રહો.
હા, અને રૂપાબેન હજી તો ખૂબ આગળ વધવાનું છે, તો ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધો એવી માતાજીને પ્રાર્થના. જય દ્વારકાધીશ, જય માતાજી.
Thank you so much લાલજીભાઈને અને સવિતાબેનને, તમે એટલો સમય કાઢીને અમને કોંગ્રેચ્યુલેશન કીધું તો તમને દિલથી તમારો આભાર માની. Thank you.
અને હવે પછી જે ક્રિએટર આવવાના છે એ કોણ છે તમને ખબર છે? તમને તો નહીં ખબર હોય પણ કહી દઉં તમને, કારણ કે એ ભાઈ હમણાં અત્યારે આણાની સિઝનમાં ફૂલે ફૂલ બીજી છે એવા અમારે કૌશિકભાઈ અને અસ્મિતાબેન, એ પણ હજી વાટે ઊભા છે, તો જલ્દી જલ્દી એમને બોલાવી લઈ, પછી પાછું એને આણા હીવા આવવું જોઈએ. તો આવો કૌશિકભાઈ.
જય માતાજી, રામ રામ બધાને.
તો ખાસ જણાવતા ખૂબ આનંદ થાય કે આજે અમારા પરમ મિત્ર અરવિંદભાઈ Rupa Aravind Vlog YouTube ચેનલને દસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. બોમ્બ પડાવી દીધી હો ભાઈ અરવિંદભાઈ. તો આ મેની મેની કોંગ્રેચ્યુલેશન અરવિંદભાઈ, રૂપાબેન અને તમામ જેટલા પણ જોઈ રહ્યા છે વિડીયો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન, આભાર કે ભાઈ તમે અરવિંદભાઈને ફોલો કર્યા છે. તો આવી જ રીતે હજી સબસ્ક્રાઈબર વધે, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો અને ખૂબ જીવનમાં પ્રગતિ કરો અરવિંદભાઈ. અને જે ઓડિયન્સ જોવે છે એમના માટે સારા સારા વિડીયો લાવતા રહે અરવિંદભાઈ. તો બસ સપોર્ટ કરતા રહેજો અને બૂમ પડાવી ગયો અને ટૂંક સમયમાં તમે સો કે પહોંચી જાઓ એવી અમારા બે તરફથી શુભકામનાઓ. Thank you, આભાર.
Thank you કૌશિકભાઈને અને અસ્મિતાબેનને, તમે એટલો સમય કાઢીને અમને કોંગ્રેચ્યુલેશન કીધું. તમારા આના સિવાની બહુ બિઝી હતા તોય અમને એટલો સમય કાઢીને અમને તમે કોંગ્રેચ્યુલેશન કીધું, દિલથી તમારો આભાર. Thank you.
તો thank you Kaushikbhai અને અસ્મિતાબેનને. અને હવે જે આવવાના છે ક્રિએટર, એ ક્રિએટર આવવાના છે નટરાજભાઈ, અને જેના બાજુમાં જ રહે છે. અને આપણે ગોપનાથ વગી જઈએ ત્યારે ના જવાનું છે, પણ થોડીક વાર લાગશે, થોડાક દિવસ પછી જવાનું જ છે આપણે. તો પહેલાં આપણે એને બોલાવી લઈએ અહીંયા, પછી આપણે જાહું. તો આવો નટરાજભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું.
તો અમારા પરમ મિત્ર એવા અરવિંદ રૂપા વ્લોગ, તો એમને આજે દસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો અમારા
અમારા નટરાજ નીતુ બ્લોગ તરફથી કોંગ્રેચ્યુલેશન.
અને જીવનમાં ખૂબ ખૂબ આગળ પ્રગતિ કરો એવી માતાજી પાસે પ્રાર્થના કરી.
ઓકે સબસ્ક્રાઈબર થઈ જાય એવી અમારા તરફથી તમને આશીર્વાદ.
Bye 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 bye.
Thank you Natarajbhai, Nituben, તમે એટલો સમય કાઢીને અમને કોંગ્રેચ્યુલેશન કીધું, તમને દિલથી આભાર.
તો ખાસ તો જુઓ બધી યુટ્યુબ ફેમિલીનો અને બધા ક્રિએટર જેને અમને કોંગ્રેચ્યુલેશન કીધું એ બધાયનો મારા અને મારી અને રૂપા અને અમારી ફેમિલી તરફથી બધાયનો ખૂબ ખૂબ આભાર અને દિલથી thank you so much, કારણ કે તમે બધા અમને એક ક્લિપ મોકલી કોંગ્રેચ્યુલેશનની, એ બદલ તમારો બધાનો દિલથી આભાર માનીએ છીએ. અને બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. બધા યુટ્યુબરની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં હશે, તો ખાસ કરીને બધાને સપોર્ટ કરજો. અને જેને પણ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
ઉભા રહો ઉભા રહો, હજી તો ઘણા બધા બાકી છે, એને બધાને આવી જવા દો.
હે, હજી કોણ બાકી?
હજી તો ઘણા બધા બાકી છે, તો ઉભા રહો.
ઘણા બધા બાકી. હારો હાલો, એના એને આવી જવા દે પહેલા.
તો
તો આવી જાઓ.
કોંગ્રેચ્યુલેશન કહેવા સ્પેશિયલ અહીં ઘેર જ આવ્યો છું.
હા, ડાયરેક્ટ ઘરે આવી જાય. મેં કીધું લે આ તો ઓચિંતાના, મેં કીધું મહેમાન આવી જાય એમ અહીંયા.
ડાયરેક્ટ ઘર ગોતતા ગોતતા હો.
હા, ઘર ગોતતા ગોતતા આવી જાય.
હા, તો કોંગ્રેચ્યુલેશન કહેવા આવ્યો છે. તો ભાઈ તમે તમારી લાઈફમાં ખૂબ આગળ વધો એમાં ભગવતને પ્રાર્થના.
Thank you thank you જયદીપભાઈ, તમે અહીંયા આવ્યા એ બદલ, કારણ કે મેં તો ખાલી એક વિડીયોની ક્લિપ મગાવી હતી ને ખુદ જયદીપભાઈ અહીંયા જો પૂગી જાય, તો ખૂબ ખૂબ આભાર જયદીપભાઈનો.
જયદીપભાઈને કીધું એક રીલ મોકલાવાની, એ ડાયરેક્ટ અહીં પૂગી ગયા
રૂપાબેન નો અરવિંદભાઈ ફોન આવ્યો કે એ રીલ મોકલે, પણ મને વિચાર હું ડાયરેક્ટ એને ઘેર પહોંચી જાઉં એવું.
એવું અમને ખબર નથી. Thank you જયદીપભાઈ.
હા, welcome.
તો ફાઇનલી જો બધા કે
અરવિંદભાઈને દસ કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો બધાને દિલથી આભાર ભાઈ, અને thank you so much કે બધાએ તમે એટલો સપોર્ટ કર્યો, એટલે તમારો બધાનો દિલથી આભાર અને સપોર્ટ કરતા જ રહેજો. હજી ભાઈને આગળ વધારતા રહેજો કે તમે દસ કે સબસ્ક્રાઈબર પૂરા કરી નાખ્યા છે, એટલે આ તો બહુ મજા આવી ગઈ.
ઓહો, મને તો ખબર નહોતી કે હું તો હીરા ઘામાં જલી હતી એટલે કાંઈ ખબર નહોતી. હવે જો ઘેરે આવીશું એટલે વાહે રીજી, પણ જો ઘેરે આવી ત્યાં ખબર પડી કે ભાઈની ચેનલમાં છે ને દસ કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો બધાનો દિલથી આભાર ને હવે બહુ મજા આવશે વિડીયો બનાવવાની. તો thank you so much, આવો આવો સપોર્ટ કરતા રહેજો.
Thank you so much, બધાને ફરી એકવાર દિલથી આભાર.
અને ખાસ તો જુઓ બધા ક્રિએટરોનો દિલથી આભાર માનું છું, કારણ કે અમને એટલો બધો સપોર્ટ કરવા બદલ અને તમારો બધાનો પણ એટલો બધો સપોર્ટ છે તે હાટું તમે અહીં પૂગી શક્યા છીએ. તો બસ આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો. બધા ક્રિએટર અને બધા યુટ્યુબરની લિંક તમે હજી ન જોઈ હોય તો ચેનલની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ખાસ કરીને જોઈ લેજો. અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી તે તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં.
બોલી લે પેલા, બોલી લે, બોલ બોલ.
નહીં તમે બોલી દો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. તો પછી મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, Bye.
એક નવા બ્લોગમાં. જય માતાજી, bye bye. Thank you Janakbhai, તમે મમ્મીના ટ્રાફિકમાં હલવાના તો એમને કોંગ્રેચ્યુલેશન કીધું.